બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચારનો મામલો. હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર મામલે હિન્દુ ધર્મ સેનાએ રોષ વ્યક્ત કર્યો. અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રાજન ત્રિપાઠીએ આપ્યું નિવેદન. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર વહેલી તકે રોકાય તેવી માંગ. રાજન ત્રિપાઠી. હિન્દુઓ પર થઈ રહેલ અત્યાચારો વહેલી તકે રોકવા સરકાર કડક પગલાં ભરે તેવી માંગ. રાજન ત્રિપાઠી. બાંગ્લાદેશમાં રહેનારા તમામ સનાતનીઓને તાત્કાલિક સુરક્ષિત કરવામાં આવે. રાજન ત્રિપાઠી. સ્વામી ચિન્મયાનંદને વહેલી તકે સરકાર જેલ મુક્ત કરાવે તેવી માંગ. રાજન ત્રિપાઠી. કૃષ્ણ ભક્તિમાં લીન હિન્દુ ભક્તોને પકડી પકડીને મારવામાં આવે છે તે ચિંતાનો વિષય છે. રાજન ત્રિપાઠી. યોગીજીનો બટેંગે તો કટેંગેનો નારો અને મોદીજીનો એક રહેંગે તો સેફ રહેંગે નો નારો. રાજન ત્રિપાઠી. ભારત દેશમાં રહેતા હિન્દુઓની સુરક્ષા માટે સાધુ સંતોને મઠ મંદિરોમાંથી બહાર આવવા આહવાન. રાજન ત્રિપાઠી.
જી, આપનો પરિચય?
મારું નામ રાજન ત્રિપાઠી છે. હું હિન્દુ ધર્મસેના ગુજરાતનો પ્રમુખ છું.
રાજેન્દ્ર, બાંગ્લાદેશમાં જે રીતે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, તો આ મામલે આપની શું પ્રતિક્રિયા?
બાંગ્લાદેશમાં હિન્દુ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એના અનુસંધાનમાં હું એક વાત ચોક્કસ કહીશ ભારત સરકારને કે બાંગ્લાદેશ સરકાર ઉપર તાત્કાલિક એવું પ્રેશર નાખે, એવું દબાણ આપે કે સૌ પ્રથમ તો ત્યાં જે ઇસ્કોન સંપ્રદાયના મહંત છે ચિન્મયદાસ પ્રભુ, જેમને જેલમાં પૂરવામાં આવ્યા છે, તાત્કાલિક તેમને જેલ મુક્ત કરાવે. ત્યારબાદ જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે, ત્યાંના કટ્ટરપંથી જેહાદીઓ છે એમના દ્વારા જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે, મા બેન દીકરીઓ પર બળાત્કારની ઘટનાઓ સામે આવી રહી છે, તાત્કાલિક એને રોકવા માટે એક કંઈક પગલાં લે ભારત સરકાર. અને મારે નરેન્દ્ર મોદી સાહેબને એક વાત કહેવી છે કે જે રીતે ગાઝા પટ્ટીનું અત્યારે તમે જોતા હશો જે રીતે ચાલી રહ્યું છે, આ બાંગ્લાદેશ પણ એક જાતની ગાઝા પટ્ટી છે. ભવિષ્યમાં ભારત દેશ માટે આ ખૂબ મોટો ખતરો છે બાંગ્લાદેશ, તો અત્યારથી એને કાબૂમાં કરી લો. અને આ દેશમાં રહેલા સનાતની હિન્દુઓને મારો એક સંદેશ છે કે તમે પણ જાગો, નાતી જાતિના વાડામાંથી બહાર આવો અને હિન્દુ સંગઠિત થઈને આ લોકોને જવાબ આપીએ કે યોગીજી કાયમ કહેતા હોય છે કે બટેંગે તો કટેંગે, મોદીજીએ પણ કહ્યું છે કે એક રહેંગે તો સેફ રહેંગે. આપણે નારાને અમલમાં લાવવું પડશે, જરૂરી છે. તો બસ મારે હિન્દુઓને એક વિનંતી કે એક થઈએ અને ભારત સરકારને પણ વિનંતી કે બાંગ્લાદેશના હિન્દુઓને સુરક્ષિત કરે. અને આ દેશના મઠ મંદિરોના પૂજ્ય સાધુ સંતો મહંતોને મારી એક વિનંતી છે કે પોતાના મંદિરોમાંથી બહાર આવો. મારે સંન્યાસીઓ, અખાડા, નાગાઓ દરેકને મારું એક આહવાન છે કે આપ બહાર આવો, આદેશ કરો. અમે હિન્દુ ધર્મ સેના અને તમામ સંગઠનો અમે તૈયાર છીએ, આપના આદેશની રાહ જોઈએ છે. તમે ખાલી એક આદેશ કરો, મારી મારીને બાંગ્લાદેશ પાછા મોકલીશું બાંગ્લાદેશીઓના દેશમાંથી, અને બાંગ્લાદેશના હિન્દુઓને પાછા ભારત લાવો એવી કઈ યોજના ભારત સરકાર બનાવે. જય શ્રી રામ.